આ પ્રોટીન બાર એકવાર બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય. વ્રત ઉપવાસ હોય કે એમ જ માત્ર દરરોજ એક ટુકડો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો તમને થાક લાગતો હોય, એનર્જી ઓછી હોય, વ્રત ઉપવાસ કરતા હોય અને તમારે એનર્જી જાળવી રાખવી હોય અથવા તમને હાથ પગના દુખાવા થતા હોય, કમરના દુખાવા થતા હોય અને જો તમારે હેલ્ધી બનવું હોય ને તો દરરોજ માત્ર આ એક ટુકડો ખાઈ લેવાનો. પ્રોટીન, વિટામિન બધું જ મળી જશે. સાથે જો વ્રત ઉપવાસ કરતા હોય ને તો એક ટુકડો તમારે જરૂરથી ખાવો જોઈએ. આખો દિવસ એનર્જી ભરપૂર રહે, એકદમ સોફ્ટ બને છે, મહિના સુધી ખરાબ નથી થતી. તો એકદમ નવી જ રીતે ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એક પણ લોટના ઉપયોગ વગર આપણે આ સુખડી તૈયાર કરવાના છે. એના માટે એક વાટકી અથવા એક કપ આપણે સિંગદાણા લેશું. મેં અહીંયા દેશી સિંગદાણા લીધા છે, તમે કોઈ પણ સિંગદાણા લઈ શકો છો. હવે સિંગદાણાને સરસ રીતે આપણે રોસ્ટ કરવાના છે. તો હું થોડા ડાર્ક કલરના થાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાની છું. તમારે જો આ સુખડીને લાઇટ કલરની બનાવવી હોય ને તો તમારે થોડા લાઇટ કલરના શેકવાના. મેં આ રીતે જુઓ એમાં થોડી ડિઝાઇન આવવા દીધી છે, જેથી થોડો એનો કલર ડાર્ક આવે અને ખાવામાં પણ બહુ સરસ એવી લાગે ને લાંબો સમય સુધી પણ ખરાબ ન થાય. અહીંયા આપણા સિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે, તો આપણે એને ઠંડા કરવા માટે પ્લેટમાં કાઢી લેશું. હવે એના ફોતરા પણ સરસ રીતે નીકળી જાય છે, કારણ કે આપણે એને સરસ રીતે શેક્યા છે. તો આ રીતે સરસ એને તમે ઘસશો ને એટલે ફોતરા નીકળી જશે. તો હું અહીંયા ઝાઝો ટાઈમ નથી લેતી, તો એના માટે સૌથી પહેલાં આ રીતે ફોતરાને ઘસી લઈશ અને તરત જ હું સાફ કરી લઈશ. તો પછી હું તમને બતાવીશ કે આપણે સિંગદાણાનો યુઝ કઈ રીતે કરવાનો છે. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં સિંગદાણાને સાફ કરી લીધા છે. હલકો એમાં ગોલ્ડન જેવો કલર તમને દોટ દેખાતો હશે. બસ એવા સિંગદાણા શેકશો ને તો તમારી મીઠાઈ ખૂબ જ સરસ એવી બનશે, સાથે લાંબો સમય સુધી સારી રહેશે. હવે ઠંડા કર્યા પછી નાના મિક્સર જારમાં એડ કરીશું. સાથે આપણે એમાં હાઈ પ્રોટીન આ મીઠાઈ અને ટેસ્ટી અને એનર્જીથી ભરપૂર રહે ને એના માટે બદામ એડ કરી છે. પલ્સ મોડમાં ત્રણથી ચાર વાર ચલાવશું ને એટલે એકદમ ફાઇન એનો પાવડર તૈયાર થશે અને એમાંથી તેલ પણ છૂટું નહીં પડે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ રીતે દાણા છે એ એકદમ બારીક થઈ ગયા, ઝીણા થઈ ગયા. તો હું એને ચાળતી નથી. જો મોટા ટુકડા હોય ને તો તમે ચાળીને પણ લઈ શકો છો. એક વાસણમાં કાઢી લેશું. સાથે આપણે એમાં અડધો કપ નાળિયેર એડ કરીશું. એનાથી શું થશે કે આપણને ટેસ્ટમાં બહુ સરસ એવી લાગશે. જેમને વાળ ખરતા હશે અને જેમને પ્રોટીનનો ઉણપ હશે ને એના માટે પણ બેસ્ટ રહેશે. તો અહીંયા આ રીતે મિક્સ કરી દેશું. હવે આપણે એકદમ હેલ્ધી બનાવવા માટે ખજૂરનો યુઝ કરીશું. તો એ જ મિક્સર જારમાં આપણે અડધો કપ ખજૂરના ઠળિયા કાઢી આ રીતે ખજૂર એડ કરીશું અને આપણે એને એકથી બે વાર ચલાવી લેશું, જેથી એકદમ સ્મૂથ થઈ જાય અને આપણે એને ઝડપથી શેકીને તૈયાર કરી શકીએ.
તો તમે આવી ખજૂરવાળી સુખડી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે જે પ્લેટ કે ટ્રેમાં તમારે મીઠાઈ સેટ કરવી હોય ને એને આ રીતે ઘીથી ગ્રીસ કરી લેવાની. મીઠાઈ બનાવવા માટે આપણે એક પેન લઈશું, એમાં ત્રણ ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. ઘી અહીંયા મીડિયમ મેલ્ટ કરેલું જ મેં લીધું છે. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે ગોળ એડ કરીશું. તો થ્રી ફોર્થ કપ મેં ગોળ લીધો છે, કારણ કે આપણે એમાં ખજૂર પણ એડ કરવાના છે અને એની પણ મીઠાશ હોય છે એટલા માટે. અહીંયા હવે આપણે ગોળને સારી રીતે મેલ્ટ કરી લેવાનો છે. મેં અહીંયા કોલ્હાપુરી ગોળનો યુઝ કર્યો છે. તમે આ મીઠાઈને દેશી ગોળમાં પણ બનાવી શકો છો, કારણ કે આપણે એમાં કોઈ પણ જાતની ચાસણી નથી કરવાના એટલા માટે. તો અહીંયા તમે આ રીતે જુઓ, સરસ હવે ગોળ છે ને મેલ્ટ થવા લાગ્યો છે. ગોળ મેલ્ટ થઈ જાય ને બસ ત્યાં સુધી એમાં જે પણ ટુકડા હોય ને બધા મેલ્ટ થઈ જવા જોઈએ. આપણે એમાં કોઈ પણ જાતના ફૂલ નથી થવા દેવાના. બસ આ રીતે ઘી ગોળ મેલ્ટ થઈ ગયા છે. ગેસની ફ્લેમ લો કરી દેશું અને હવે તરત જ એમાં ખજૂર એડ કરી દેશું અને ખજૂરને પણ આપણે ગોળ સાથે મિક્સ કરી લેવાનો છે અને સારી રીતે શેકી લેવાનો છે. તો હવે આપણે ગેસની એકદમ લો ફ્લેમ ઉપર જ શેકવાનો, જેથી ગોળ છે ને એ વધારે કૂક ના થઈ જાય અને એના લીધે આ મીઠાઈ છે ને કડક ના થઈ જાય. તો એકદમ સુપર સોફ્ટ પણ બનશે ખજૂરના લીધે અને ગોળ છે ને એ સરસ રીતે પાકી જશે અને ખજૂર પણ સરસ રીતે શેકાઈ જશે. તો આ રીતે ખજૂરને શેકવામાં આપણે થોડી સ્પીડ રાખવાની, એટલે સરસ રીતે ખજૂર છે ને એ શેકાઈ જાય અને ગોળ સાથે પણ સારી રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે તમે જુઓ, સરસ મેં મિક્સ કરી લીધો અને એકથી બે મિનિટ આપણે ચલાવતા રહી અને શેકી લેશું. તો ખજૂરને શેકાતા તમને થોડી એવી સુગંધ આવવા લાગશે અને સરસ આ રીતે મિક્સ થઈ જશે. બસ હવે ગેસની ફ્લેમ તમે બંધ પણ કરી શકો છો જો વધારે કૂક થઈ ગયું હોય ને તો. અહીંયા આ પ્રોપર કૂક થયું છે ને એટલે હું ગેસ બંધ નથી કરતી. હવે આપણે તરત જ જે પાવડર તૈયાર કર્યો છે ને સિંગ નાળિયેરનો એ એડ કરી દઈશું. અને અહીંયા જો તમને ફ્લેવર પસંદ હોય ને તો તમે એમાં એલચી પાવડર પણ એડ કરી શકો છો. હું અહીંયા કોઈ પણ ફ્લેવર એડ નથી કરતી, કારણ કે સિંગનો નેચરલ ફ્લેવર ખાતી વખતે બહુ સરસ એવો લાગે છે. મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે બસ હવે અહીંયા તમે ગેસ બંધ કરીને પણ મિક્સ કરી શકો છો, નીચે ઉતારીને પણ મિક્સ કરી શકાય છે અને ચાલુ ગેસમાં પણ મિક્સ કરી શકાય છે, કારણ કે આપણે એને હવે ઓવરકુક નથી કરવાનું, કારણ કે પહેલેથી જ આપણે સિંગને શેકીને રાખી છે અને નાળિયેરને શેકવાની જરૂર નથી. તો આ રીતે સરસ બધું મિક્સ થઈ ગયું. તો હવે આપણે સરસ રીતે એને નીચે ઉતારી લેવાનું. તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણે જે ઘી વાળી પ્લેટ હતી ને એમાં સરસ રીતે આ મિશ્રણને એડ કરી દઈશું. તરત જ આ મીઠાઈને તમે ખાઈ શકો, કારણ કે આપણે એમાં કોઈ પણ એવા ઇન્ગ્રીડિયન્ટ એડ નથી કર્યા કે જે વ્રતમાં ન ખાઈ શકાય. અને હા, જો વ્રતમાં તમે ગોળ ન ખાતા હોય ને તો તમારે એકલા એમાં ખજૂરનો યુઝ કરીને પણ બનાવી શકાય છે. અહીંયા મેં ગોળ અને ખજૂર મિક્સ કર્યો છે. વ્રત ઉપવાસમાં જો ખાતા હોય ને તો આ રીતે બનાવજો. ઉપરથી આપણે બદામથી ગાર્નિશ કરી દઈશું. થોડું આ રીતે બદામને પણ પ્રેસ કરી દઈશું અને દસ મિનિટ માટે ઠંડુ થવા દેશું. દસ જ મિનિટમાં તમે જુઓ, બદામે પણ ઘી એબ્ઝોર્બ કરી લીધું, હલકો કલર ચેન્જ થઈ ગયો અને સરસ રીતે સેટ થઈ ગઈ. તો હવે મનગમતા શેપમાં કટ કરી લેવાની. તમે જુઓ કેટલી સરસ સોફ્ટ બની છે અને સુપર ટેસ્ટી પણ છે. આવી એનર્જી, પ્રોટીન, વિટામિનથી ભરપૂર માત્ર દરરોજ જો એક ટુકડો ખાઈ લીધો ને તો ગેરંટીથી તમે વારંવાર આ રેસીપી બનાવશો અને એનર્જીથી ભરપૂર રહેશો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. વ્રત ઉપવાસ કરતા હોય અને જો તમે એકટાણા કરતા હોય અગિયારસના, શ્રાવણ મહિનાના, તો તમે આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. એકવાર બનાવી લીધી ને તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી બને છે અને એક ટુકડાને બદલે તમે બેથી ત્રણ ટુકડા ખાઈ લેશો. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને એકવાર જો આ રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જુઓ કેટલી સરસ દાણેદાર બની છે અને સાથે એકદમ સોફ્ટ પણ છે. તમે બહાર જ ફ્રીજમાં રાખ્યા વગર મહિના સુધી ખરાબ નહીં થાય, સોફ્ટ જ રહેશે અને તમે એને સ્ટોર પણ કરી શકશો. તો આ રેસીપી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.